ઈદની ઉજવણીની સમજ આપવા બાળકોના માથે રૂમાલ બંધાવ્યા. કરનાળીની આંગણવાડીના બાળકોને નમાજ પઢાવ્યાનો વિડીયો વાયરલ. અભ્યાસ કરતા નાના બાળકોને શીખવાડવાનો વિષય નથી, બીજેપી એમએલએએ મંત્રીનું ધ્યાન દોર્યું. શહેરના ડભોઈ તાલુકાની કરનાળી આંગણવાડી કેન્દ્રના વર્ગખંડમાં શિક્ષકે નાના બાળકો પાસે નમાજ પઢાવતા વિવાદ થયો છે. ચાલુ ક્લાસે માથે રૂમાલ બાંધી ઈદની ઉજવણી કરતા બાળકોના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ, વિવાદ થયો છે. આ પ્રકરણમાં ડભોઈના ધારાસભ્યએ રાજ્યના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના મંત્રી કુબેર ડિંડોરનું ધ્યાન દોર્યું છે. કરનાળી આંગણવાડી કેન્દ્રમાં તાજેતરમાં નાના બાળકોને વર્ગખંડમાં શિક્ષકે ઈદની ઉજવણીના ક્લાસ આપ્યા હતા. શિક્ષકે બાળકોના માથે રૂમાલ બંધાવ્યા અને નમાજ પણ પઢાવી હતી. બાળકોના માથે રૂમાલ અને નમાજ પઢતા ફોટા સોશિયલ મીડિયામાં પણ પોસ્ટ કરવામાં આવ્યા હતા. ઈદના તહેવારની ઉજવણી અને કોણ ઉજવે એની બાળકોને સમજ તેવી ટેગ લાઇન સાથે ફોટા પોસ્ટ કરાયા હતા. બાળકોના ફોટા વાયરલ થતા વિવાદ થયો છે. બીજી તરફ આ સમગ્ર પ્રકરણ અંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ સોટ્ટાએ જણાવ્યું હતું કે શિક્ષકના સોશિયલ મીડિયામાં મુકાયેલા બાળકોના ફોટા અંગે મને જાણ થઈ હતી. ઈદની ઉજવણી કેવી રીતે થાય અને નમાજ કેવી રીતે પઢાય તે આંગણવાડીના વર્ગખંડમાં અભ્યાસ કરતા નાના બાળકોને શીખવાડવાનો વિષય નથી. આ સમગ્ર પ્રકરણ અંગે પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન હિરપરાનું ધ્યાન દોરાયું છે. Reporter Fazal Razak Khatri, G P K news.
નેતા, ગતરોજ ડભોઈની અંદર કરનારી આંગણવાડી કેન્દ્રની અંદર કંઈક વીડિયો ઘટના મામલે.
કરનાળી એ ડભોઈ તાલુકાનું છેલ્લું ગામ છે અને કુબેર ભંડારી વિશ્વ વિખ્યાત છે. લાખો હિન્દુઓનું આસ્થાનું ધામ છે અને ત્યાં આગળ આંગણવાડીમાં શુક્રવારે.